હું પણ મજામાં છું. નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. ફરી વાર વિડીયો લઈને આવ્યા બ્લોગ તમારા હું સાંજનો 5 વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો. બોલો, 5 વાગે કોઈ સ્ટાર્ટ કરે અને 5 વાગે બંધ કરે, બરાબર. આજકા ટાઈમ હતો નહીં. અમારે ગાય દુવાનું ચાલુ થઈ ગયું, બરાબર. જોઈ શકો છો તો શું કામ થાય તમારે? તો ગાય પણ દુવાનું ચાલુ કરી લેશું ને અમારે. જો, જય માતાજી મિત્રો. મિત્તલબેન, શું કરો તમે?
અમે આ બેઠે.
એ ખુશીબેન, તમે?
બેન.
સિયાબેન, મીરા આવ્યું, શું કરો?
આ
પાટલી વાળા પર, પાટલી વાળા બેસી દો ખાવા.
ખાવા શું બેહવાનું?
ચમ?
ખાવાનું ટાણું થાય તાર બેહવાનું.
એવું હે? Happy birthday to you.
Happy birthday to Happy birthday to you.
Navghan ભાઈ આવી ગયા. Happy birthday to you.
Happy birthday to you. Happy to you. Happy હા હો હે.
એ ક્યાં હે?
હા હો હે.
એ આમ થી આપણે હમણાં રમો. આ ગાડી આંકતું ને ગણ ભાઈ, અમે આમ ગાડી આકો, ગાડી આકો.
આહા હો હે, સરસ સરસ.
શું સરસ.
આહા હરો મસ્ત.
એવું છે એમ? હા હા, એમ.
આ દડો.
બરાબર. હા, બરાબર. જોઈ શકો દડો.
મસ્ત.
Happy birthday to you.
Happy birthday to you.
આયો. Happy birthday to you, happy birthday to you.
Happy birthday to you. Navgan, happy birthday to you. Happy birthday to you.
Happy birthday to you Navgan. શું કેવું તમે નવઘણભાઈ? તાજા છે અમે. Happy birthday to you.
Happy birthday.
દડો.
દડો દાયરો.
તો ગાઈસ, આપણે નવા વિડીયોમાં મળશે. નહીં
નવા વિડીયો મળશો.
એમ.
અમારી ચેનલ ગમે તો લાઈક કરો,
લાઈક, શેર.
શેર કરો. હવે ઢોરા બાંધી લાખ નહીં.
ઢોરા વાંધવાના હવે ટાણ થઈ ગયું છે.
હેપી બર્થડે ટુ you રહ્યા હવે તમે.
Happy birthday to you. Happy birthday.
તો જય માતાજી.
જય માતાજી.
જય હિન્દ.
જય હિન્દ.